એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, આજે કોઈ અનમોલ મોતી નથી, કોઈ આનંદ નથી, કોઈ ખુશી નથી, પરંતુ વાત છે વેદનાની, ખેડૂતની વેદનાની વાત છે. મિત્રો, આજથી લગભગ 4 કે 4.5 કે 5 મહિના પહેલાં એક એક ખેડૂતે એક એક ખેતરમાં, એક એક ગામમાં વાવેતરો કર્યા. વાવેતરો ના માત્ર માંડવીના, પરંતુ એમ કહી શકાય કે સપનાના વાવેતરો કર્યા, પોતાની દીકરીના કરિયાવરના વાવેતરો કર્યા, પોતાના બાળકોની ફી ભરવા માટેના વાવેતરો કર્યા. અને ખરેખર એક એક ખેડૂએ જોયેલું સપનું આજે હું અને તમે જોઈ રહ્યા છે કે કુદરતે હાહાકાર મચાવી દીધો છે. કમોસમી વરસાદ, આ વરસાદ માટે પ્રાર્થનાઓ કરતો ખેડૂત, આ વરસાદ માટે માનતાઓ કરતો ખેડૂત, એને જ્યારે એમ કહેવાય કે એક મોઘેરા મહેમાનની જેમ વધાવતો ખેડૂત આજે આજ વરસાદને બે હાથ જોડી અને ઉપરવાળાને પ્રાર્થના કરે છે કે પ્રભુ હવે બસ, હવે હાવ કર, હવે ખમૈયા કર. કારણ કે હવે આ ખેડૂતની જે સહનશક્તિ જે છે તે તમામ મર્યાદાઓ વટાવી અને અત્યારે મોઢે આવેલો કોળિયો જે છે તે ખેડૂતના મોઢેથી છીનવાઈ ચૂક્યો છે. અને જેણે આમાં લાખો રૂપિયાનું રોકાણ કરી અને જે વાવેતરો કર્યા છે તે પાક સદંતર નિષ્ફળ રહ્યો છે. વાત કદાચ હું કરું, હું પણ ખેડૂતનો દીકરો છું, પરંતુ આ બધા પોઝિશનમાં અત્યારે જે ખેડૂત જીવી રહ્યો છે, જે પરિસ્થિતિમાં અત્યારે ખેડૂતની જે હાલત છે તે તો ત્યાં લાઈવ જઈ અને તેમને મળીને જ્યારે આપણે ચર્ચા કરીએ ને ત્યારે ખબર પડે કે આ વેદના કેવી હોય. આજે હું આ ખેડૂતો પાસે આવ્યો છું અને જે ખરેખર પરિસ્થિતિ છે તે તમારા સુધી પહોંચાડવી છે. સૌથી પહેલાં તો અમારા અહીંયા વડીલ છે, એમની હારે જ આપણે વાત કરશું. દાદા રામ રામ.
રામ રામ.
વાત કરી ખેડૂતની વેદનાની, પરિસ્થિતિની, કમોસમી વરસાદની. જે વરસાદ મેં કીધું ને કે આપણને બહુ વાલો લાગતો હોય, એ વરસાદે આજે આપણને રડતા કરી મૂક્યા છે. શું કહેશો, શું કહેશો?
એમાં તો એવું છે કે આ તો એક કુદરતી આફત છે.
બિલકુલ.
અને એની અંદર ખેડૂતને ન ધારીએ એટલું નુકસાન થયેલું છે, બરાબર? તો જે કંઈ પહેલાંથી જે કંઈ ખર્ચા આવતા અને કરવા પડતા એ તો ખેડૂતના દીકરાએ કરી લીધા.
બિલકુલ.
કુદરતે વરસાદ સારો વરસાવ્યો, મોહેમ પાણી સારા થયા છે.
બિલકુલ.
પણ એમાં એવું થાય કે જ્યારે કમોસમી વરસાદ થયા ત્યારે ખેડૂને, હરેક ખેડૂને નુકસાનીને પાયે બેસવું પડે, બેસવું પડે અને બેસવું જ પડે છે.
બિલકુલ. બેસવું.
તો અત્યારના સમયના ખેડૂતની પોઝિશન એવી દયનીય સ્થિતિ છે કે નથી ઢોરનું કંઈ રહેવા દીધું, નથી કાંઈ માણસનું રહેવા દીધું.
બિલકુલ.
ખર્ચો તો 100% થઈ ગયો થઈ ગયો.
બિલકુલ.
હજી પણ આની અંદર ખેડૂતને ખર્ચા આવવા આવવાને આવવાના છે.
આવવાના.
તો જ્યારે પરમપિતા પરમેશ્વર કુદરત રૂઠે ત્યાં કોઈનું હાલતું નથી.
નથી,
તો અમારે કોઈ જગ્યાએ કોઈ રાજકારણી કે કોઈ બાબતની ચર્ચા કરવી નથી, પણ શાસ્ત્રની અંદર એવું કહેલું છે કે જ્યારે કુદરત આપણા બધાયનો પાલનહાર છે, બાપ કહેવાય, એમાં જો કંઈ તકલીફ થાય તો બીજો પાલનહાર રાજા હોય, બીજો પાલનહાર રાજા હોય.
નથી, બિલકુલ બિલકુલ
અમે રાજાને એવી વિનંતી કરીએ કે અમારું વરહ નીકળી જાય એવું કાંઈક પણ ગોઠવી દો.
કરો, બિલકુલ.
મોદી ગવર્મેન્ટ.
અને બહુ સરસ વાત કરી વડીલે કે આપણે અપેક્ષા કોની પાસે હોય કે જે આપણો રાજા હોય, જે આપણો પ્રધાન હોય, એની પાસે આપણી અપેક્ષા હોય.
હા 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 હા,
અને આ પરિસ્થિતિ જોવા લાઈવ આપણે બધાને બતાવશો, બધાને.
આ બધાય જોઈએ છે કે આની અંદર કાંઈ પણ જાતનું અત્યારે નથી માલઢોરનો કે નથી માણસનો.
હા, માણસનો.
જે આ દોડવા દેખાય છે ધોરા ફોલીએ છે ને એટલે બી પલરી ગયા અને ઉગી ગલ નીકળે છે, એટલે એ તો માલ વેસ્ટેજ ગયો,
હા હા. અને હજી જેમ જેમ દિવસ વીતશે એમ આ બગડશે, હજી બગડશે.
બગડશે, કાયમીને માટે બગડશે.
તડકા પડશે ત્યારે પણ આ વસ્તુ હજી બગડશે માંડવી.
એટલે અમે કોઈ પણ પક્ષ પાર્ટી એમ નથી કહેતા, પણ અમારા રાજા જે છે અને અમે બીજા નંબરનો ભગવાન લખીએ તો એની પાસે અમે અરજી કરીએ કે અમારું વરસ નીકળે એવું કાંઈક પણ ગોઠવી આપ.
ના, બિલકુલ. અને આપણે એવું વિચારી શકીએ કે ધારો કે અત્યારે ખૂબ સરસ મજાનું વરસ, ખૂબ સરસ મજાનો, જ્યાં સુધી અત્યાર સુધી વરસાદોની જરૂર હતી ત્યાં સુધી વરસાદો થયા છે.
વરસાદ ખૂબ થયો,
ખૂબ એમ કહેવાય કે ખેડૂએ આમાં પોતાના જે સપના છે એ બધાય જોઈ લીધા છે.
જોઈ લીધા,
હવે અત્યારે અચાનક જ આ વરસાદ, આ માહોલ, અને છેલ્લા 8-8 દિવસથી આ વરસાદ વરસે, એકાદ બે દિવસ તો વાત નથી.
ચાલુ છે,
અને આપણે બધાય જોઈએ છે કે સૌથી મોટો પ્રશ્ન સાહેબ, જે ખેડૂતનો દીકરો હોય ને, જે ખેડૂતની વેદના જાણતો હોય ને, એને ખબર પડે કે ખરેખર આ વેદના કેવી હોય, આ પરિસ્થિતિ કેવી હોય. હું ખરેખર તો આવી કોઈ તૈયારી કરીને વિડીયો બનાવવાય અમે નહોતા આવ્યા, પરંતુ આ પરિસ્થિતિ જોયા પછી ખેડૂતની ઘણા બધા ખેડૂત એવા છે કે જે દેખાડી નથી શકતા. માણસ મરદ છે ને, દેખાડી નથી શકતો, પણ ઘરે બેસીને ખૂણામાં બેસીને પોતાના આંસુડા છે ને એ સારી લે છે.
બાળી લે છે,
ધન્ય રોવે
હા,
બાળી લે છે, રોવે છે.
રોવે કિસાન, ધન્ય બાપોલવાળા.
અને આ બધી પરિસ્થિતિમાં, આ પરિસ્થિતિમાં જે પસાર થયા છે, જેમણે અનેક વર્ષો આમાં એમ કહેવાય કે ખેતીમાં વિતાવ્યા છે. અમારે વડીલ એક અહીંયા સાથે છે, રણમલ હતા. રામ રામ.
અટાણે હું બાળક કેમ ભરાઈ આવ્યું હોય, મારા મન રોવે રૂંગા.
હા હા
ગીતાજી, હું તમારા આબો ખોટું બોલતો હોય તો આ કલિકાળ કહેવાય, આનું નામ જુગ કલિકાળ.
હા.
બે
ખેડૂતની જે પરિસ્થિતિ છે, ખેડૂતની હાલત કેવી છે એ કયો.
અરે એની મૂર્ખાઈ રૂંગા કાળ આવે, હું રોવા લે તમને ને દેખાતું, મારો માયલો મનનો મનજી રોવે, મન કી તો મનનો મનજી રોવે, એ બધું કુદરતી હે. Thank you.
આપણે એટલા વર્ષથી, આપણે એટલા મહિનાથી આના ઉપર મહેનત કરતા હોય.
હા, એક આપણો નભાવ હે, આ એક આપણો રોટલો હે બાપ. આપણે હારા હારા મારા છોકરા આજ વિચાર કરતા મેં ખોરણ કઈ કઈ નહીં, જે બનવાનું તો બની. કઈ તમે ખદડીના નો થતા, મોટો હોય પણ હોરણ બધી ઉંમર ગાડી હોય ને એ વાત કરી આજ હિંમત ના બધાયની, મોટામાં નાના તમામની કઈ દ્રોહી તમારી ન પડું.
બહુ સરસ,
બન્યું તો બન્યું.
બહુ સરસ. ખરેખર આમાં આપણે એવું કહી શકીએ કે ખેડૂતની પરિસ્થિતિ એવી છે કે આપણે કહેતા હોય ને કે રાંધા ધાન પીડારીએ. જો આ પરિસ્થિતિમાં
હા બધું.
આ રાંધેલું થયું,
આખે આખે આ તો ખાલી
હા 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 સો હા
આ ખાલી સેમ્પલ હે, આ ખાલી સેમ્પલ હે. બાકી દરેક ખેડૂતની, દરેક જગ્યાએ આ જ પોઝિશન છે. અને અમે ભગવાન પાસે વિનંતી કરી છે, માતાજી પાસે વિનંતી કરી છે કે આ ઘા ખેડૂત સિવાય કોઈ સહન ન કરી શકે.
સહન ન કરે.
હા હા ધન્ય.
કોઈ કંપની હોય, કોઈ ઉદ્યોગપતિ હોય, એને બધા એના બધા મુબારક. પરંતુ એ ઉદ્યોગપતિઓને જ્યારે એક નાનકડી નુકસાની આવે ને તો રાતોરાત એના વીમા પાકી જાય, રાતોરાત એનું ઓલું થઈ જાય છે.
બધું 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 થાય.
અને ખેડૂતની વાત આવે ત્યારે હજી કમસે કમ આપણે સરકારશ્રીને વિનંતી કરશું કે એકાદ એવી જાહેરાત થઈ જાય, એકાદ એવી ઘોષણા થઈ જાય કે ખેડૂતને હખે નીંદર આવે, બટકો રોટલો ભાવે. અત્યારે પોઝિશન એવું છે કે જેનું શબ્દોમાં વર્ણન નથી થાય. બીજા ઘણા બધા ખેડૂત છે, એની હારે આપણે થોડીક ચર્ચા કરશું, થોડીક વાત કરશું. બીજા એક ભાઈ પણ અહીંયા હાજર છે, એમની પાસેથી પણ થોડીક ખેડૂતો વિશે જાણશું.
અત્યારે કમોસમી વરસાદના હિસાબે લગભગ 100% ચોમાસું પાક તો નિષ્ફળ ગયો જ છે, પણ હવે શિયાળુ પાક માટેની પણ કોઈ પરિસ્થિતિ બસી નથી. કેમ કે આવતા 15-20 દિવસ સુધી તો ખેતરમાં ક્યાંય ઉતરાય એવું પોઝિશન નથી અને એનો ટાઈમ આઉટ થઈ ગયા પછી શિયાળુ પાક પણ થાય, એટલે બે મોસમ ફેલ થઈ છે. સરકારને આપણે વિનંતી કરીએ કે જો આમાં થાય એટલું શક્ય મદદ કરો તો જ ખેડૂત અને ઢોરમાલ બધો બસી શકે એમ છે, નકર પોઝિશન બહુ ખરાબ છે.
અને તમને એવું લાગે કે આ ઉપાડેલી માંડવીની આ પરિસ્થિતિ છે, તો હજી આપણે એક બીજું ધ્યાન દોરશું કે જે માંડવી કોઈ ખેડૂત કઠોર થઈ ગયા છે કે હાલો ભાઈ આ વરસાદનું વાતાવરણ છે તો આપણે અત્યારે ઉપાડવી નથી.
એનો ક્યાં તો મજૂરનો કોઈ વહીવટ નથી હોય, બરાબર છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
આ પહેલાં પણ વરસાદ થયો, એની જગ્યા હજી વરાપી નહોતી, એમાં ટ્રેક્ટર કે બળદ કાંઈ જાય એવું નહોતું, એ પોઝિશન માટે માંડવી ઊભી રહી છે.
બિલકુલ જાય એમ નહોતો.
આ બે જ મુદ્દા છે, ક્યાં તો ખેતરમાં ઉતરાય નહીં અને ક્યાં તો મજૂરનો વહીવટ ન થતો હોય.
બિલકુલ
એના હિસાબે અમુક ખેડૂતની મગફળી ખેતરમાં ઊભેલી છે, પણ એમાં પણ કાંઈ જોયા જેવું છે નહીં.
નહીં.
એનું પણ આપણે તમને અમીરભાઈએ દર્શન કરાવો.
બિલકુલ આપણે લોકેશન ચેન્જ કરીએ અને જે મગફળી અત્યારે ઊભી છે એની શું હાલત છે એ પણ અમે તમને બતાવશું.
પરિસ્થિતિ તમને જે માંડવી ઉપાડેલી છે એમાં હું પોઝિશન છે એ તમને બતાવ્યું, અને હવે પરિસ્થિતિ તમને બતાવશું. ખરેખર અમુક ખેડૂત એવા છે કે જેને મજૂરનો મેળ ના આવ્યો હોય, અગર તો વાહનનો મેળ ના આવ્યો હોય, અને નાના ખેડૂત હોય એમને માંડવી હજી ઉપાડવાનો વારો નથી આવ્યો. તો જે માંડવી નથી ઉપડી એમાં શું પોઝિશન છે અને હજી આવનારા સમયમાં શું પરિસ્થિતિ થઈ શકે એની ચર્ચા પણ આપણે કરશું. ઉગી ગઈ છે
ઉગી ગઈ.
અને હજે તો આમાં 15 દી તો હવે કાંઈ કામ નહીં થાય.
નહીં થાય,
15 દીમાં આમાંથી લગભગ 90% મગફળી છે ને ઉગી જાય.
મગફળી ઉગી જાય, ઉગી જાય.
અને એના વિશે શું કહેશો અંકલ?
આ તો શું છે, કહેવામાં તો કુદરતી આફતની અંદર કેને કહેવું ને કેને ન કહેવું, જે આપણા ઉપર પડી એ ભોગવવાની તો છે જ.
બિલકુલ બિલકુલ છે જ.
પણ હકીકતની અંદર આ પોઝિશન છે, આ મગફળી છે એ માંડવીની જેમ બધી આટાણે ઉગી ગઈ. આ દેખો, આમાંથી જ આ કાઢેલો છે, આ ઉગી ગઈ. હવે આમ આ ઉગી ગઈ માંડવી, એનું શું થાય? ખેડૂતો બરબાદ થઈ ગયો, બરાબર. આ પોઝિશન છે. આમાં આ જેટલા દોડવા પાકેલા છે એ બધા ઉગી જાય.
બિલકુલ
પાણી હુકાણું, વરાપ થઈ એટલે એ બધી ઉગી જવાની. એટલે આમ જે ઊભેલી છે એમાં પણ કાંઈ વધવાનું નથી.
બિલકુલ
ખેડૂતો હકીકતની અંદર ઉપાડી લીધી તો પણ અને ઉપાડી નથી તો પણ નુકસાનીમાં બે વાતની નુકસાની છે અને કુદરતી છે, આમાં બીજા કોઈનું કંઈ છે નહીં.
બિલકુલ બિલકુલ કુદરતી છે. અને આ પોઝિશનમાં બીજા ખેડૂત છે આપણે અહીંયા આવો ભાઈ.
આ માંડવી હુંતી પાથરા હોતા એ તો બધાય ફેલ થયા, પણ હજે 5000 રૂપિયા અહીંયા તારા ખેતર ચોખા થાય.
બિલકુલ.
આ ખેતર ચોખા કરવાના 5000 રૂપિયા બગાડવા જોઈએ આપણે.
ચોક્કસ જોહે જ જોહે જ.
ત્યારે નવું વાવેતર કંઈ કરવાનું ટાણું આવી છે.
નવા વાવેતરમાં પરિસ્થિતિ એવી થાય કે અત્યારે શિયાળુ વાવેતર માટે એક એક દી લેટ થાય છે અને આ 15-20 દિવસે હજી આ ખેતરું ચોખ્ખા થાય એટલે
15 દી તો એમ માનો કે 15 દી તો ભગવાન હજી થોડો વરસાદ બંધ કરે તો ભગવાન અત્યારેથી વરસાદ બંધ કરે ત્યારે 15 દિવસે આ ખેતરની અંદર ઉતરાય, એ સિવાય એકેય ખેતરમાં ઉતરાય નથી.
તો થાય. હા બિલકુલ બિલકુલ
બરાબર? ખેતરની થેરી પ્રમાણે પણ 15 દિવસ તો લાગી જ.
બિલકુલ બિલકુલ
તો આની અંદર જે માંડવી છે ઉગી ગઈ છે અને બાકીની તૂટી જાય, તૂટી જાય એ માંડવી માટીમાં ભરી જાય, એમાંથી એક દોડવો ખેડૂતના હાથમાં આવીએ નહીં.
બિલકુલ આવી છે નહીં.
એટલે પરિસ્થિતિ દયનીય અને ખરાબ પરિસ્થિતિ, આ વર્ષની પરિસ્થિતિ ખરાબ હોય તો અત્યારે છે.
બિલકુલ. અને સૌથી પહેલી વાત, આમ તો ગામડે ગામડેથી અને ખેતરે ખેતરેથી વિડીયા જે છે તે લોકો ઉતારે છે, રિપોર્ટરો જે છે તે પોતાનો રિપોર્ટ સરકાર સુધી અગર તો અધિકારીઓ સુધી પહોંચાડે છે. અમારા વડીલો છે જે કોઈ, અમારા જે કોઈ પણ ત્રીજી પેઢી જે છે એમની પાસે જ્યારે અમે જાણ્યું છે ત્યારે એક વસ્તુ એમણે પણ સ્પષ્ટ કીધી છે કે 100 વર્ષમાં ક્યારેય આવી ઘટના જે છે તે ક્યારેય નથી બની. ખેડૂત જરાય બિચારો નથી, જરાય બાપડો નથી, પરંતુ આ પરિસ્થિતિમાં કુદરતી કહેર અને આ બધા પરિસ્થિતિઓમાં અત્યારે બિચારો છે, બાપડો છે. અને હું વિનંતી કરીશ કે સરકારી અધિકારીઓને અગર તો કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ પોતાના જે સ્ટેટસ પ્રમાણે જે કાંઈ સ્થાન ધરાવે છે એ બધાય લોકોને કે પ્લીઝ મહેરબાની કરી કાંઈ એવી જાહેરાત કરો, કાંઈ એવી ઘોષણા કરો કે જેથી કરી અને હું એમ કહીશ કે આપણે અંકલ આવનારા સમયમાં ખેડૂતને કંઈક આશ્વાસન મળે, કંઈક સાંત્વના મળે અને એના જે ઘરની પરિસ્થિતિ છે એ નિરાંતે એક ઊંઘ આવે, અગર તો ખાવાનું ભાવે એવી પરિસ્થિતિ છે. તો આપ સૌને મારી વિનંતી છે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. અને આ વિડીયો કોઈ સ્ટન્ટ નથી, કોઈ દેખાડો નથી, માત્ર ને માત્ર ખેડૂતની અંદર રહેલી જે વેદના છે ને એ તમારા સુધી પહોંચાડી છે. અને આશા છે આ એક સેમ્પલ છે, ગુજરાતભરનો ખેડૂત જે છે હેરાન છે, પરેશાન છે અને આ પરિસ્થિતિમાં અગર સરકાર સાથ નહીં આપે તો બીજો કે ખેડૂતોને કંઈક સહાય આપવામાં આવે, કંઈક એવી જાહેરાત કરવામાં આવે. અને આરે આરે મારે યાદ કરવું છે સુરતની એક સિંગતેલની કંપની કે જેમણે જાહેરાત કરી છે કે ખેડૂતની પલળેલી માંડવી પણ જે છે તે સૂકા ભાવે ખરીદશે.
ગમને તે સૂકા ભાવે અમે ખરીદ.
અને ફરી એક વખત એ લોકોને પણ અમે ધન્યવાદ આપીએ છીએ.
ધન્યવાદ આપીએ.
અને આ પરિસ્થિતિમાં ખેડૂતનો આ જે જખમ છે એની ઉપર રૂજાય અને કંઈક મલમનું કામ કરે એવી જાહેરાતો કરે એવી જ પ્રાર્થના.
એ રૂજાય.